હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના વાગે ગા પૂણા પાંચ, સા પાણી પીધા, ધૂપ દીવા કર્યા અને એ બસ થઈ ગયું તબેલામાં ટાણું. તે તબેલામાં આવે ગા દૂધ રાખવાની બગોલી આવે ગઈ ને ધીરે ધીરે હાલતા થાય. અમાર મીરુબાઈ આ બેઠા. ભગવાન કરી લેવા દઈએ. બટર બટર ચાલુ જ રહીએ એને, હેને મીરુ? ને મને મીરા એવી વાલી હે. ને આખોને પણ કે આ ઝીણકી પાડી આવી ઈ અને ઓલી આગલી મોટી હે, ઈ બે હવે એને આજ બહાર કાઢી લીધી હતી. આ ટેણીયો અહીંયા બેઠો. ને ઓલીને તો ખાતા આવડે કું ને આને તો હું ઉપાડે ને ફેરવા જીની તીની હાવ જરાક જેટલું હે. મને માખીયું નો અટાણામાંથી એવો ત્રાસ ચાલુ થઈ ગયો. હાલો ટાણું થઈ ગયું, ઊભા થાવ. ને રાની એ અહીં હે બરોબર વા જરાક દેખાય. હગા ટાણું થઈ ગયું.
ખાણું થઈ જ જાય ને.
હમ. કાઢવાનો તો બરોબર ન કાઢ્યો. ધમાન હે ને એને રાખી દીધો કે કવિડો લાંબો કે નહીં બાંધ્યો છોડે નાખે. હાલો ઊભી થા સાના. અને અટાણમાં તો તબેલામાં રમઝટ બોલે. હા, આવી ગયા એટલી. હાલો ઊભા થા, હાલો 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 ઝપટ કરો. અને ભીવ થઈ જાય થાય ઝપટ. આમાં પાવડો મરાઈ ગયો. અંધારું પડે થોડું થોડું ને હજી ત્યાં બહુ વાર લાગી ઉજળું થતા. મારો કાયમનું એક ઓલું હોય ઉઠે ને ગાય નહીં બટુ.
હા, લ્યો નહીં લે બસ. આને તો હું દોતી પણ રોગે મગે એવી રાડો રાડ થાય એ લખમણ દોવે એણી, હું નથી દોતી એણી. રોગી જ રાયડું નાખ્યા રાખે ખુશી મજાની. અટાણમાં તે કંઈ અલામું નહીં આવે. ને ઓલી જો રાયડું ચાલુ કરી હતી. હારું હાલો, દોવે ને પછી વીડિયો કન્ટિન્યુ કરી હો. હે ને એક એક હપ્તો પેલી પેલી ભીં હજે મેં મારી ભીંને દોવે ઊભી થઈ ગઈ હગો એને ભીંની દોવે હજે જો હે ડોલ તો આપે. હા, ને ધવાડો હે ને ફૂલ હે તે માખી અટાણમાં આવે જ નહીં. ને અમારા મહેમાન અટાણમાં આવે જાય. જો Aayush, જયવીર. અને આ હે ને દૂધ પીવા હાટુ જો એટલે ત્રણેયની લાઈન થઈ ગઈ હતી. અને આ વૈસલો, આ હે ને વૈસલો એ Aayush છે ને ઓલો એ જયવીર, તાઈ નામ દીધા એના Aayush ને જયવીર. બે ગયા હતી. લખમણ ઊભો થાય ને મારે કેનમાં દોવાની હોય તેમાં કાઢવું વહેમું લાગે હતી. લખમણ ઊભો થાય ને તો એને દૂધ મૂકે દે. દોવાઈ ગઈ જ વાટકો લેવાનો. ને તો ટપરા કાનવાળા બેઠા હતી અટાણ મેં વાટ જોવાની. હાલો પાછા તમે જયવીર નીકળે ગો. Aayush કિસ લઈ નિરાતે દોવા ઉઠી ત્યાંથી વાહે ને વાહે તે હેઠ દોવેલી દૂધ પીવાઈ જાય ને એની ત્યાં સુધી એવા ને એવા ચાલુ ને ચાલુ રહીએ. પકડવા કે નથી દેતા તા એમ બહુ ધોળતા પકડવા હાટું. તો દોવાનું ચાલુ હતું ને તે હજી બે બે બાકી છે. શિયાર શિયાર દોયું સસો આવે તી. ને હજી બે બે બાકી છે. અમારે ઘરાકની કેટલી રે ગઈ, આજ નહોતી આવી તે વટાણ અમારે કેટલી મોકલાઈ.
આ હે ને ઓલા પસવાડાની બારી ખુલ્લી હોય ને તે ધવાડો ભરાઈ જાય. પંખા હાલતા હોય તે ગરમી એવી થાય, હા ભીંજાઈ જાય એવી દોવેલી હતા બાયણું ભીડે જાય. જો તો સાડા સો થયા ને અમારો દોવાનો એવો એક ગાય બાકી રહી ને હવે. હા, અને માખીયું ભગવાન હાઈસ કેવરાવે અવરી માખી હોય, બીજી બધી દોવાઈ ગઈ. એ આગળ વાહિંદા કર્યું, ગમાણ્યું કાઢ્યું, તગારા બગારા બહાર કાઢ્યું. હજી તો જીવના ઘરાક બાકી છે. બધાને ખાણ મૂકવાનું હોય ને એને બધાને ખાણ મૂકવાનું હોય. આ પાડિયાની ઘોડીની ગાભણીયાને તો ભેગું જ મુકાઈ જાય, એને કંઈ ન હોય ઉપાધિ. તગારા કાઢવાના હે ને તે કાઢેલા પેલા. અને આમાં પોટા હે કદાચ દેખાય કે ન દેખાય. આ બધા વાત જોવાનું ઊભા. આ તો વાયણમાં ભેગો ખાઈ આવે હાલસાનું. અમારે ડાકુ મંગલાય દૂધ પીવા આવે ગઈ ટીલી. હાલો હટો, હાલ ભાઈ, એ તારી હગી ખાવા દે સીધી થા. પગું એક તને જોતી હોય કઈ. એની માં હે ને એના હાટુ ખાવાનું લઈને આવે હટાણે. જોરા માખી એટલે તો એટલો ધવાડો, એટલી સોખાઈ હોય તબેલામાં તોય એવી થાય.
બધાને મોડું જ થાય. જોજે રાણી, રાણીને જોજો આગળ. રાણી જતી કે તું લે ના મારા પાસે. આમાંથી ને આજ પાડિયાનો ખર ઓલો થઈ ગયો હતો, ઘટ્યો હતો. હાંજી મેં થોડો પલાળ્યો, તે વટાણ પાછો પલાળવો પડ્યો. એક પાડી હે, એક પાડો હે, વાસળી હે ને ઘોડીની અમે મકાઈ ખર જ દઈએ. એટલે એટલે બધાને આવી જાય. હજી એક વાર માલિક કરતા ખાણ હાટું રાડ્યું દઈએ. હાલે ખાવા માંડો, ઝટ કરો. આણી એવી ઉતામળ ને હળી હે. આગળ બસ ખાણ ખાઈ લે ને એટલે મોકરી કરી હું સરવા વહી જાય. બઠિયા કાનવારી કહેતા હોય બાજરો ના તેને બધું, પણ અમે બાજરો હાંજી દઈએ ને હાંજી પાછું આ ખાણ દઈએ ને હાંજી બાજરો દઈએ. હજી એક પાડી પાડો બાકી. લોઢાને તગારા કાઢવા જાઉં. જો આ પાડિયા હે ને પાછા પગું દઈએ ને તગારામાં તો ફોડે નાખે. ઓલા આ અમારા વાં સુરતવાળા તગારા તો ન ફૂટે, પણ ઓલા આપણા આના હોય ને તો એ ફૂટી જાય. હાલ એ દોવેલી છે ને પછી ખાય. ખાઈ લઈએ તોય પોરો નથી ખાતા. માખીયું તટણે હાજે હાજે ઉપાડે જાય. હું બધાને મુકાઈ જાય ને અટાણમાં તો રાયડું નાખતા બંધ થઈ જાય ને ટાણે ખાઈ લઈએ હરખા. આ છે ને ઘટ્યો હતો ને તે પાછો પલાળ્યો તે.
વહેલા ઉઠીએ તી આ કામ ડૂકે, ન કરતા આ બધું બપોર થઈ જાય. તીતી એવડી ખાતા આવડે ગુજરાત જેટલી જ છે ને એમાં હે ને બિચારી ધાવવા જ નથી દેતી હતી. ધરાર કરે ને જ્યાં સુધી ખાતા ન આવડ્યું ત્યાં સુધી આડા ઊભે ઊભે ને ધવરાવી અને હેવ એની ખાણ ઉપર ઉતારી દીધી હતી. ખાણ ખાઈ લઈએ તે રાયડું નથી નાખતી. ને આણી દૂધની બોટલ ભરાઈ ગઈ છે, પીવાની છે ને આણી આ એને માનીને જ જોતી ને આણી બિસારીને હાવ કાલે તો હિંગડામાં લઈ લીધી, માંડ કાઢી ને પછી આજ બહાર કાઢી લીધી હતી. હેને દીકરો, હજી એક અંદર વાળું પાડિયું બાકી છે. જો એની મૂકે એવા બધી માદાણીઓ હે ને આખો તબેલો ને વાહિંદા ને એ બધું હે ને એ સાપી એને પછી કર્યું. હવારે વહેલા ઉઠીએ ને સાડા શેની તાર એક ફેર સાપી ધોઈ, પછી અટાણ હે ને ભીહું દોવે અને અરે બધું તોય કરે જાય. અને તબેલામાં જેટલું આસાન લાગે એટલું આસાન નથી, ટેવ પડી જાય તો વાંધો ન આવે, નકર તબેલા જેટલી ભૂંડાઈ નથી કે કે હાઈ ઓરીનો જ ધંધો એ. હા, એ બોટલ કાં ત્યાં પડી એ પાડીની છે. આ ઓલી પીએ જાય ઝીણકી મૂકા
મરી જશો.
તો કર્યું નથી મૂકતી. આ બોટલ હે ને એ પાડી ઓલીની ભરાઈ ગઈ હતી, એની એવું હે ને ઘરે નવરી છે, નકર પછી એક તો માખીનું હોરી હે આ એના હાટું ભરાઈ લીધી હતી, એની બોટલ ભરાઈને પીવરાવવાની રહ્યું એમ. તૈયાર થઈ અને બહાર નીકળે ગયું. બે કે ના કોરને પડખે ને બે કે ઓલી કોરને પડખે, બે વાહુ વિસાર ગાડી આવી જાય પિંજરાવાળી. એલોજન બંધ કરતો હોય છે.
આમાં બાંધીને લઈને જાય. ને કાલે હે ને શેકલા ચોખા બહાર કાઢ્યા હતા, તે હુકવવા હતા જરાક. અહીં તડકો તો એને તો ન દેવાનો હોય, પણ ખાલી હું ઓલા કર્યા હતા ને તે અટાણમાં નાખે દા. હવે એક એક વાટકો તો એવા નાખીને ગઈ હતી, બસ એકલા હે દુનિયાના. ને અમારા ભાઈ સંગ આ બેઠા ને ત્યાં સુધી ત્યાં ઓલા જીવા સણીવા આવી છે ને એવો વરાક નો ભરીએ. હાલો જેમાં એક ફેર નાખી દે, બિસાના ખાઈ દે. પછી બિલકુલ વાસળીને હે ને એના હાવ કોરાટ જેવું થઈ જાય ને એટલે પછી ન્યા નાખવાનું ચાલુ કરી દઈએ. ન્યા દાદાની દે દીધેલ જ હોય કે ન્યા શેકલા આવે એને ન્યા નાખીએ. આલ્યો ખાવ તમે વા ગીત ગાવી રહ્યું. એ અહીં બેઠી જો આમાં દુનિયાની બધાય જીવનું કરે અને છેલ્લે આપણો વારો આવે અને એ અમે આવ્યા ચા પીવા. તો હારું હાલો, હું સા ઊનો કરી લા અને પીએ લઈએ, પછી કર્યું. આમાં બધું કામકાજ આ તો બધું છેલ્લે હે, પેલા તબેલાનું થઈ જાય, પછી બધું એમાં આડાવરા અહીં હમા નમા કરવાના, ધોવાનો, નવરાવવાના, નિરણ ને બધું ગમાયણું ને એ બધું કરે અને પછી ઘરનો વારો આવે, પછી ઘરનું કરા. ને જો સાહેબ પણ ફીરે ગલ પડી તે વધારવાની છે, સાય કરી લીધી. એમાં મોટર દેખાય ને ને સાય થઈ ગઈ. વહેલી ઉઠાનું હું સાડા ચાર તારે પેલું કામ મારું સાય મૂકવાનું જ હોય, તે હું પેલા સાય મૂકે પછી ધૂપ દીવા કરે ને પછી બીજું કરા. પિંજરા ખાલી કરવાના, ઠામ ખાલી કરવાના. આ હાંજના ધોવાઈ ગયેલ ઠામ પીડ્યા એ બધા અટાણમાં બીજે ફેરે સા પીવા આવે ને તાર કરે ત્યાં ખાલી. સાય ઉગારવાના, સાય ગારવાની ગવણી અને બધું નોખું કરે ને મૂકે દે. આજ માથે દહીં ટોરાઈ ગયું. આ જરાક તે માખીઓ એક તો સેજ ને પાછી વધારે થાય. દાંતની દવા નાખીને પોતા ઠાવકા કરી પેલા ઓલા મોડું થાય, સા કરી માખાઈ ની કવરાઈ હે તો એટલું હાવ સોખાઈ રાખતા રાખતા હાવ થકવે. હારું હાલો, તો પેલા અમે ચા પી લઈએ પછી વીડિયો કન્ટિન્યુ કરીએ.